તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજનો વિડીયો આપણે શરૂ થાય છે રાત્રે. આપણે ક્યાંક જઈ રહ્યા છીએ, તો ચાલો ક્યાં જઈએ તમને બતાવું. તો ચાલો.
मीडियम बोल देना है हमारा भैया।
और तीखा करना थोड़ा।
पानी मत डालना।
સાંભારમાં પાણી ન હોય.
सांभर में पानी डालता है वो गांडा है वो।
એક દિવસ.
હું એક દિવસ બહાર જાઉં છું. થોડો तुमको कौन रोकता है जाने वाले को भाई?
કપલમાં સિંગલ.
સિંગલમાં.
હવે તમારે મગજ મારી થાય.
આમાં ફરવા જવાનો પ્લાન થાય છે, પણ હજી કઈ નક્કી નથી.
નક્કી નહીં ભાઈ.
એમાં આ માણસ છે ને એ પ્રોગ્રામ બગાડવામાં મેન હાથ આનો આનો આનો.
કરતા ધરતા હમી હે, બગાડતા કરતા भी હમી હે.
હા.
ઓલો શું કહેવાય મેં એ કંઈક મસ્ત શબ્દ વપરાય એના માટે. દર વખતે બધા આડો ચાલતો હોય ને.
આડો ટાંટિયો.
હા, મસ્ત શબ્દ.
એ આનું નામ એવું કઈ છે.
ચલો.
તૈયાર થઈ ગયા બધા.
એક અઠવાડિયું વહેલું, નકર
આ વખતે તો વહેલા ફરવા જવા એવું સેટિંગ કરવું છે. તમારું શું કેવું છે?
જ્યાં જવું હોય ને કેજો વિજયભાઈ હારે, ત્યારે પછી બંધ રાખવામાં.
બંધ રાખવામાં નહીં મારો ભાઈ, આપણે જવામાં આવી જાવ, આવી જાવ.
સંભાળ કે મેરે ભાઈ.
संभार भी ले ले और वाटकी भी ले ले।
सलाद भी ले। एक काम कर, वो यहाँ ही छोड़ दे, तू टेंशन मत ले।
हम ले लेंगे।
हमको जितना चाहेगा उतना हम ले लेंगे।
संभार ला दो।
हाँ, संभार ला दे, वरना छोड़ देंगे।
ભાઈ, આવે છે મારો ફોટો?
હા, હવે તારો એકનો જ આવે, બીજો
મારો એકનો જ આવે ને તો વાંધો નહીં. પેલા તમારા બધાને આવી ગયો ને?
આપણે ક્યાં એક
આ બધાને પેલા બતાવી દીધા, પણ આ બધા કોણ છે એ તમને હજી નથી ખબર.
હવે મૂકી મૂકી. હેલો, સમસી.
એક ડીશમાં થોડું આ બધું લઈ જાઓ આપણે.
સમસી સમસી મારો ભાઈ.
આ બધા છે ને, 1, 2, 3, 4, આ 5
अभी तो कड़क आ रहा है ना।
અને હું એક છો.
બસ એ બધું સંસાર.
અમે બધા છે ને હાટુ ભાઈ, પણ દોસ્તારથી કમી નથી એ કઈ.
એ વેંકાવો જો.
એક કંપનીના ડીલર છે એ બધા.
એક કંપનીના ડીલર છે આ બધા. હું થોડું ખાઈ લઈએ.
પહેલે પેટ પૂજા, બાકી
હા.
મારો ભાઈ થોડું ખાઈ લે પેલા ને, તારે અહીંયા વચ્ચે નહીં કાંઈ કરવું, અહીંયા બધું પૂરું થઈ જાય, તું બનાવતો રહે.
હવે એવું જ રહે હો ભાઈ.
હા.
મૂક હાલો.
તો ખાઈ પીને પહોંચી ગયા છે ઘરે હવે. તો આની સાથે આજનો વીડિયો સમાપ્ત કરીએ છીએ. જો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કંઈક નવા વીડિયો સાથે. તો બાય બાય.